રાજુલા ભેરાઈ ચોકડી સુધીના નવા બનેલ રોડની બંને સાઈડમાં ફોગ લાઇન અને વચ્ચે સાઇડલાઇન તેમજ રિફ્લેક્ટર મૂકવામાં આવે તેવી લોક માંગણી. રાજુલાની શાન સમો રાજુલાથી ભેરાઈ ચોકડી રોડ બનાવવાના બદલ સ્થાનિક પદાધિકારીઓ, અધિકારીઓ, મજૂર વર્ગ તેમજ નામી અનામી તમામ લોકોની મહેનત રંગ લાવી છે. ત્યારે સ્વાભાવિક છે કે છેલ્લા ઘણા સમયથી આ રોડ ઉપર વાહનોની અને લોકોની અવરજવરમાં નોંધપાત્ર વધારો થયેલો જોવા મળે છે. આ ઉપરાંત આ રોડ ઉપર નવા દવાખાના, શાળાઓ, દુકાનો તેમજ કોમ્પ્લેક્સ અને અંદરની સાઈડ નવી સોસાયટીઓ પણ બની રહી છે. આ રોડ ઉપર ડામરનું નવું લેયર બનાવવું ખૂબ જ જરૂરી હતું. આ રોડ ઉપર વહેલી સવારે અને સાંજે ઘણા લોકો વોકિંગ અને રનિંગ કરવા માટે પણ આવે છે. જો આ નવા બનેલ રોડની બંને સાઈડમાં ફોગ લાઇન એટલે કે સફેદ પટ્ટા અને વચ્ચે સાઈડ લાઇન એટલે કે તૂટક પટ્ટા તેમજ રિફ્લેક્ટર કે રેડિયમ બનાવવામાં આવે તો ચાલીને જનાર અને વાહન ચલાવનાર બધાને જ માટે એક નવો અનુભવ તેમજ આનંદ રાજુલામાં પહેલીવાર મળી શકે તેમ છે. અકસ્માત પણ નિવારી શકાય છે. આવી લોકલાગણી સ્થાનિક લોકોમાંથી ઉઠી રહી છે. Reporter Mahesh varu, Rajula.